જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છે ધારેશ્વર ખોલ મિલમાં, જે મગફળીની અંદર જીવાત પડે એટલે બિયારણની મગફળી અત્યારથી કાઢે છે. આ હડમતારાથી ગાડીઓ આવી છે. 300 ગુણી મગફળી છે. કેટલી? સરપંચની. જો તમને બતાવું, આ નીકળે છે. આખી ગાડી આવી છે, ટ્રેક્ટર ભરેલું છે. જુદી જુદી વેરાયટી. જો દાણાને સાફ ન કરવા પડે, એ ખરખા ફાયદું વીણવી ન પડે, મસ્તીના દાણા થઈ જાય. આખું ટોલી ભરાઈ ગઈ છે મગફળીના દાણાની. જુઓ, બિયારણની મગફળી ખોલી નાખે બધાય. કઈ માંડવી ભાઈ? કઈ માંડવી? રેમ્બો, રેમ્બો માંડવી, રેમ્બો ભાઈ. જો રેમ્બોના દાણા તો જોવો તમે. કેટલી ગુણી હતી? આપણે પહોંચી ગયા વાડીએ અને ગાયને ઘાસ નાખી દીધું અને માંડ્યું ખાવા. મસ્તીનું મજા જ આવે એવું. થોડું થોડું નખાય ભાઈ, આટલું બધું ખાઈ જાય, ઓગા કાઢે. એક તો થોડું નાખવું હતું, આ લઈ લે થોડુંક. એક તો ધરાઈ ગઈ છે, જા પેટ ફાટી જાય. જાડી નથી કરવી, પછી તકલીફ પડે લા. હા હા હા, ઘાસ લઈ લે થોડુંક. અને આપણે આ બાજુ જોયું ને તો અમારા ભાઈ બકરા ચારે, કે બકરા લીધા, બકરા લીધા નહીં ને ઓલો મૂકીને વયો ગયો. કાકો બકરા મૂકીને વયો ગયો તો આ કૂવામાં પડી જાય કે હું ચારું. એટલે બકરાના આડા ઊભા છે, પણ બકરાવાળો દેખાતો નથી. ગીદેડાને કરવું હું? લ્યો, બકરા ચારીને મજા મજા કરી છે વાડીએ બાપા. ગીદેડા હે નાના નાના બચોલિયા, જમાવટ આવે એવા.
હાલો, તો બાકી કોઈ કરીશું તારે? તારે તો લીંબુ પાણી હે.
છાશ દેજો.
છાશ માગે તે છાશ.
આ ડોયો સાહેબ.
હા યાર.
હું તો જોતી નથી, મીડિયા ઉતરે. એમ જ હોય.
મૂકતા નહીં હો ક્યાંય.
મેલવાના.
હાલો, આવ્યો.
તમે નાકે મને એને લોડ એટલો છે કે હું
કાંઈ નહીં.